વલસાડની શાહ N.H. કોમર્સ કોલેજમાં NCC કેડેટની રેન્ક સેરેમની અને વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતા, અખંડતા, રાષ્ટ્ર નિર્માણ, યુવાનોને અનુશાસન શીખવનાર સ્વૈચ્છિક યુનિફોર્મધારી સંસ્થા એટલે એનસીસી. એનસીસીમાં જોડાનાર કેડેટ્સને એમની કામગીરીને ધ્યાનમાં રાખી પ્રમોશન રેન્ક આપવામાં આવે છે, જે આજરોજ વલસાડની શાહ N.H. કોમર્સ કોલેજમાં રેન્ક સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Senior Under Officer, Junior Under Officer, Sergeant, Corporal, Lance Corporal જેવી વિવિધ રેન્કો આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વલસાડ સિટી પોલીસના પી એસ I Aniruddhsinh Gohil, કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને પોલીસ કોન્સ્ટેબલ શ્રી લવેશ રાજગોર અને કોલેજના ઇન્ચાર્જ આચાર્ય પ્રો we are Champaner તેમજ તમામ શૈક્ષણિક સ્ટાફ દ્વારા એનસીસી કેડેટને રેન્ક પહેરાવી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ એનસીસી માં પ્રથમ વર્ષમાં જોડાયેલા કેડેટ્સના વાલીઓની વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનસીસી વિશે પાવરપોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા એનસીસી ઓફિસર કેપ્ટન શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા એનસીસીની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. દેશના જિમ્મેદાર નાગરિક બનવા માટે વાલીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કેપ્ટન શ્રી મુકેશભાઈ પટેલ, હેમાંગીબેન શાહ, એનસીસી ના કેડેટ્સ દ્વારા કરવામાં આવ્યું હતું.